ગેનીબેન, લોકો મામેરું કરશે ખરા?
તમામ પ્રકારની વ્યવસ્થાઓ જાતે પોતે લોકો કરે છે.
ગેનીબેન પણ પોતે મામેરું કરવું છે, મામેરું કરો, કારણ કે ઇમોશનલ કાર્ડ આપ પણ અપનાવી રહ્યા છો, લોકોને પોતાની સાથે જોડી રહ્યા છો.
કોઈ પ્રકારનો ખર્ચો કર્યા વગરનું મતદાન કરી અને ટેકો આપે, ચૂંટે, તો જે ચૂંટાયેલા વાળા લોકોને પણ એને ભ્રષ્ટાચાર કરવાનો પદે કોઈ અધિકાર રહેતો નથી. અને એક શુદ્ધ ડેમોક્રેસી, ભ્રષ્ટાચાર મુક્ત લોકશાહી લાવવા માટેના મારા પ્રયત્નો.
કેમ ડેરી ઉપર જ આ આરોપ લાગી રહ્યા?
આ ડેરી એ બનાસકાંઠાના લોકોના પરસેવે ઊભી કરેલી ડેરી છે. પશુપાલકોને કોઈ પક્ષ સાથે કે કોઈ પ્રશાસન સાથે સરખાવવો એ એનું અપમાન છે.
તમે ભણેલા ગણેલા નથી, રેખાબેન પોતે ભણેલા ગણેલા છે. સાથે તમે જે રીતે કરી રહ્યા હતા કે તમે તમારી સાસરીના ગામમાં ગયા તો તમે ઘૂંઘટ કાઢ્યો તો કે કે તો નાટક કરે છે, આ પ્રકારના આરોપને તમે શું માનો છો?
એ ભણેલા કેટલું છે મને ખબર નહીં, પણ એમને ખબર નહીં હોય, ભણેલા છે કદાચ, પણ સંસ્કૃતિની ખબર નહીં હોય. એટલે હું પહેલી વખત જ મારા સાસરીની ગામમાં જૂન લાજ કાઢું એ કદાચ એમને પહેલાં એ રાજકારણમાં નહોતા એટલે એમને ખ્યાલ નહીં હોય. એટલે હું મારી રીતે ક્યાં શું કરવું એના માટેનો મારે કોઈના જે પ્રમાણપત્રની કોઈની જરૂર નથી.
અચ્છા ગેનીબેન, લાગે છે કે બનાસના લોકો બનાસની બેનને પસંદ કરશે અને વોટ આપશે?
લોકશાહીની અંદર જનતા જનાદેશ સર્વોપરી હોય છે અને એ આશીર્વાદ આપે ત્યારે કોઈ સંસાધનોની કોઈ જરૂર ના પડે. તો પાંચસો ને તેતાળીસ સીટો ગૌતમ અદાણી, મુકેશ અંબાણી જે એમના માનીતા ઉદ્યોગપતિઓ છે એ દિલ્હી બેઠા બેઠા પણ ખરીદી શકે છે.
લોકશાહી જે છે તેને આ દેશ તૂટવા નહીં દે, પરંતુ પોતે વિશ્વાસ છે અને જનતા ઉપર પણ વિશ્વાસ છે
પૂરેપૂરો.
બનાસની બેન ગેનીબેન અને લોકોને મામેરું કરવા માટે કહી રહ્યા છે એવા ગેનીબેન અત્યારે આપણી સાથે જોડાયા છે. ગેનીબેનને જ પૂછીએ કે ગેનીબેન, લોકો મામેરું કરશે ખરા?
સમગ્ર બનાસકાંઠા જિલ્લાનો પ્રવાસ છેલ્લા બે મહિનાથી હું કરું છું. જ્યારે સર્વે રિપોર્ટ તમામ એજન્સીઓ હોય, વિવિધ એનજીઓ હોય, આ બધા જ્યારે સર્વે કરતા હતા ત્રણ ચાર મહિના પહેલાં, ત્યારે આખા જિલ્લામાંથી લોકોમાંથી એક જ નામ આવતું હતું કે આ વખતે બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ પાર્ટીમાંથી બેન લડે તો અમે મદદ કરીશું. અને સાચું કહેતા હતા. ટિકિટ મળ્યાની સાથે જ ખૂબ મોટું જનસમર્થન, તમામ પ્રકારની વ્યવસ્થાઓ જાતે પોતે લોકો કરે છે અને મને બોલાવે છે. આજે તમે જોયું તો અહીંયા સિયામ રાજપૂત સમાજ એકઠો થયો છે ધાનેરા તાલુકાનો, એમને ચુંદડી ઓઢાડી, શ્રીફળ આપી, મીઠું મોં કરાવી અને જાહેર ટેકો આપ્યો. એટલે આ અત્યારે અમારી પાસે આપવા માટેનું કાંઈ નથી, છતાં આવડું મોટું જનસમર્થન મળે છે. તમામ સંસાધનો સામે છે, છતાં સંસાધનોની પરવા કર્યા વગર સ્નેહ, પ્રેમ, લાગણી અને આશીર્વાદ અમારી સાથે છે.
અચ્છા, તમે કહી રહ્યા છો આશીર્વાદ તમારી સાથે છે, પણ ક્ષત્રિયો તમને સમર્થન આપશે? કારણ કે બનાસકાંઠાનો વોટ બેંક જોવા જઈએ તો ક્ષત્રિયો ઘણા બધા મોટી સંખ્યામાં છે.
સમગ્ર banaskantha જિલ્લાનો ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય રાજપૂત સમાજ, જાગીરદાર સમાજ, બ્રાહ્મણ સમાજમાં જે જાગીરી જેમની હતી એ બ્રાહ્મણ સમાજ, રાવણા રાજપૂત સમાજ અને એની સાથે સંકળાયેલો તમામ ઇતર સમાજ, સોની, સઈ, સુથાર, જે ઇતર સમાજ કહેવાય, આ તમામ સમાજે સાથે મળીને ત્રીસ તારીખે શક્તિસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને banaskanthaનું સંમેલન રાખીને એક ધર્મની બેન તરીકે જે એમને દરજ્જો આપ્યો એ મારા માટે બહુ અહોભાગ્ય કહેવાય, ખૂબ હું નસીબદાર કહેવું, એટલા માટે કે લોકશાહીની અંદર હાર જીત એક લોકશાહીનો ભાગ છે, પણ એક ગરીબ સમાજની દીકરીને આખો ક્ષત્રિય સમાજ જિલ્લાનો ભેગો થઈને ધર્મની બેન માને એ મારા માટે અહોભાગ્ય, એટલા માટે કે મારું જીવન સુધરી ગયું.
હમ હમ
કદાચ કોઈ વ્યક્તિ એક એક વ્યક્તિની ધર્મ બેન હોય, પણ આખા આવડા જિલ્લાની આખા ક્ષત્રિય સમાજ એ એમના આવતા આવતીકાલે એમની ક્યાંક નાના મોટી મદદ મારે કરવાની થતી હોય તો એક ધર્મની બેન તરીકે, એક બેન તરીકે શું કરવાનું થાય એ હું પૂરું ઋણ ઉતારવા માટેનો પ્રયત્ન કરીશ. પણ હું ક્ષત્રિય સમાજને ખૂબ અભિનંદન આપું છું કે હર હંમેશા ક્ષત્રિય કોને કહેવાય કે એક ગરીબની વારે આવે, એક બેન દીકરીની વારે આવે અને જેને જરૂર છે એ પહોંચી વળવાની ક્ષમતા નથી એને મદદ કરવાની જે પ્રણાલિકા છે એ પ્રણાલિકા સમાજે અદા કરી છે.
અચ્છા, આપ કહી રહ્યા છો કે ક્ષત્રિય સમાજે આ પ્રણાલિકા અદા કરી છે, પણ ગેનીબેન પણ પોતે મામેરું કરવું છે, મામેરું કરો, કારણ કે એક ઇમોશનલ કાર્ડ આપ પણ અપનાવી રહ્યા છો, લોકોને પોતાની સાથે જોડી રહ્યા છો.
એનું કારણ છે કે મારી પાસે એક ગરીબ સમાજની દીકરી તરીકે બીજા કોઈ સંસાધન નથી, પણ હું એટલું એમને ચોક્કસથી કહીશ કે ભલે મારી પાસે સંસાધન ના હોય, મામેરું હું ભરવા માટેની વિનંતી કરતી હું, પણ એ મામેરાની કિંમત હું સમજુ છું.
હમ
કોઈ પણ મતથી ચૂંટાયેલો પદાધિકારી એ લોકશાહીની અંદર એને મદદ કરવાવાળા સમાજો હોય અને જે મતદાર હોય એમનો કિંમતી ને અમૂલ્ય કે જેનું કોઈ મૂલ જ ના થાય, તો એ મૂલ્ય એ એના મતનો વેપાર હું ક્યારેય નહીં કરું. હું મારા વ્યક્તિગત સ્વાર્થ માટે રાજકારણમાં નથી, હું સેવા માટે સમર્પિત છું. અને એટલા માટે એક ડેમોક્રેસીમાં એક નવો વળાંક આવે, એક નવો યુગ ચાલુ થાય અને એ યુગ એવો ચાલુ થાય, ઘણા બધા તમામ સમાજોમાં એવા લોકો છે કે પ્રતિષ્ઠિત છે, રાજકારણમાં આવવા માગે છે, લોકોની સેવા કરવા માગે છે, પણ આર્થિક રીતે કમજોર છે.
હમ
અને કમજોર છે એટલા માટે ક્યાંક ને ક્યાંક તમામ પક્ષો એને ટિકિટ નથી આપતા. પહેલી જ વાત એમાં આવે કે અમારે તમને ટિકિટ આપવી છે, તમે લોકપ્રિય છો, લોકોની સેવા કરવા માટે સક્ષમ છો તમે, પણ તમારી આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે અમે તમને ટિકિટ આપી શકતા નથી. એટલે સારા માણસો પણ રાજકારણમાં આવી શકતા નથી. અને આ પ્રણાલિકાને તોડવા માટે લોકો જે વિચારધારાને માનતા હોય, પણ એ વિચારધારાના ઉમેદવારને કોઈ પણ પ્રકારનો ખર્ચ કરાયા વગરનું વોટ આપે, તો જે માણસ, જે મતદારો કોઈ પ્રકારનો ખર્ચો કર્યા વગરનું મતદાન કરી અને ટેકો આપે, ચૂંટે, તો જે ચૂંટાયેલાવાળા લોકોને પણ એને ભ્રષ્ટાચાર કરવાનો પદે કોઈ અધિકાર રહેતો નથી. અને એક શુદ્ધ ડેમોક્રેસી, ભ્રષ્ટાચાર મુક્ત લોકશાહી લાવવા માટેના મારા પ્રયત્નો છે.
અચ્છા ગેનીબેન, તમે પોતે ધારાસભ્ય છો અને જો વિસ્તારની વાત કરું તો આ વિસ્તાર ઘણો સૂકો વિસ્તાર છે અને એવામાં બનાસ ડેરી, કારણ કે દરેક સભા મેં તમારી સાંભળી, દરેક સભામાં ક્યાંક ને ક્યાંક ડેરી ઉપર એક આરોપ પ્રત્યારોપ લાગે છે, એને લઈને આપ શું કહેશો કે કેમ ડેરી ઉપર જ આ આરોપ લાગી રહ્યા છે?
ડેરી માટે આરોપ એટલા માટે લાગી રહ્યા છે કે આ ડેરી એ બનાસકાંઠાના લોકોના પરસેવે ઊભી કરેલી ડેરી છે. વર્ષો સુધી પશુપાલકો મથ્યા, એમને આજે પણ બનાસકાંઠા સૌથી મોટો કુપોષિત જિલ્લો છે. આ આવડું મોટું દૂધનું ઉત્પાદન થતું હોવા છતાં કુપોષિત કેમ? કે દૂધ એ પશુપાલકોને એમના ગુજરાન ચલાવવા માટે ડેરીએ પહોંચાડવું પડે છે. એમના બાળકને, કોઈને બાળક વાલું ના હોય એવું ના હોય, વાલું જ હોય, એને દૂધ પીવડાવવું જ પડે. પણ લોકોની મજબૂરી છે કે બાળકને દૂધ પીવડાવશું તો ઓછું થશે તો અમને પૈસા નહીં મળે ને અમારું ગુજરાન નહીં ચાલે. આવી મજબૂરી સાથે જ્યારે લોકોએ ડેરી ઊભી કરી હોય અને એ ડેરીનો ઉપયોગ માત્ર રાજકારણ માટે થાય, દેશના વડાપ્રધાન એક સ્ટેજ ઉપરથી ડીસામાં આવીને એમ કહે કે તમારી બે ભેંસો છે તે એક ભેંસ કોંગ્રેસવાળા કોઈ અન્યને આપી દેશે, ત્યારે એ વડાપ્રધાન તરીકેના શબ્દો નથી, એ આ બંધારણીય સર્વોપરી પદ ઉપર બેસેલા પદનો આવો વિચાર ના હોય. આજે અમારો આખો જિલ્લો પશુપાલક છે, અમે બધા પશુપાલકો છીએ, કોંગ્રેસવાળા છે ને ભાજપવાળા છે ને તમામ પક્ષોવાળા છે. ત્યારે પશુપાલકોને કોઈ પક્ષ સાથે કે કોઈ પ્રશાસન સાથે સરખાવવો એ એનું અપમાન છે. અહીંયા એક નાનું બકરું હોય તો પણ એને માલિક માટે એના માટે રોજગારીનું સાધન છે અને એ એને કોઈ છીનવવાની વાત જ ના હોય. કોંગ્રેસે આ વર્ષો પહેલાં જે તમામ ડિપાર્ટમેન્ટની ઓફિસો, એ હેડ ઓફિસો દિલ્હી હોવી જોઈએ. એક માત્ર ફેડરેશન એવું છે કે ઇન્દિરા ગાંધીએ પશુપાલકોની માગણીને ગ્રાહ્ય રાખી ડૉક્ટર કુરિયરની જે ડિમાન્ડ હતી કે આનું ફેડરેશન ગુજરાતમાં બને, તો આજે આણંદ મુકામે દેશની ફેડરેશનની જે ઓફિસ છે, વડી કચેરી, એ ગુજરાતની અંદર બનાવી અને ગુજરાતના પશુપાલકોનું સન્માન કર્યું, એમની માગણી ગ્રાહ્ય રાખી અને શ્વેત ક્રાંતિ એ એ વખતે ઇન્દિરાજીએ ચાલુ કરી હતી, એ આજે આટલા સુધી પહોંચી છે.
પણ ગેનીબેન, કારણ કે જે રીતે રેખાબેન જે છે, કારણ કે એવું પણ કાંઈ બોલ્યા હતા કે તમે ભણેલા ગણેલા નથી, રેખાબેન પોતે ભણેલા ગણેલા છે. સાથે તમે જે રીતે કરી રહ્યા હતા કે તમે તમારી સાસરીના ગામમાં ગયા તો તમે ઘૂંઘટ કાઢ્યો તો કે એ તો નાટક કરે છે, આ પ્રકારના આરોપને તમે શું માનો છો?
કોણ શું કરે એ એમનો વિષય છે ને હું સામેના ઉમેદવાર માટે કંઈ કહેવાય ના માગું, પણ એમને ખબર નહીં હોય, ભણેલા હશે કદાચ, પણ સંસ્કૃતિની ખબર નહીં હોય. હું લોકસભાની ચૂંટણી લડું છું ને મેં લાજ કાઢી એવું નથી. ભૂતકાળની અંદર અનેક વખત મારા સાસરીના ગામના વિડીયો એ ટીવી ચેનલોમાં અને ન્યૂઝ પેપરોમાં અનેક વખત આવી ચૂક્યું છે. એટલે હું પહેલી વખત જ મારા સાસરીના ગામમાં જોઈને લાજ કાઢું એ કદાચ એમને પહેલાં ભૂત એ રાજકારણમાં નહોતા એટલે એમને ખ્યાલ નહીં હોય અને એમને ટીવી ચેનલો કે આનો જોયેલો કે અનુભવ નહીં હોય. પોતપોતાના સમાજની સંસ્કૃતિ, પોતપોતાના વિસ્તારની પ્રણાલિકા એ સાચવવી એ દરેક મહિલાની જવાબદારી હોય છે. એ કેટલો ભણેલા શું ભણેલા, પણ રાજકીય રીતે ભણેલા માટેનું બંધારણીય એમને જોગવાઈ કરી દેવડાવવી પડે. એમની સરકાર છે કે આટલા ભણેલાને જ જાહેર જીવનમાં આવવું જોઈએ અને આ પ્રમાણેનું એજ્યુકેશન ધરાવતા હોય એ જ લોકસભાની કે વિધાનસભાની ચૂંટણી લડવી જોઈએ. એ એમની સરકાર છે એટલે એ બંધારણમાં પહેલો ફેરફાર એમને કરાવવો જોઈએ. બીજું, એ ભણેલા કેટલું છે એ મને ખબર નહીં, પણ હું પોતે ગ્રેજ્યુએટ છું અને વિધાનસભા હોય, પંચાયતી રાજ હોય, એક જાહેર જીવનમાં લોકો સાથેની કનેક્ટિવિટી હોય અને વહીવટી પૂરેપૂરું નોલેજ જે પંચાયતથી કરીને વિધાનસભા સુધીનું મને છે, ત્યારે અઠ્યાવીસ વર્ષના જાહેર જીવનમાં એ અનેક વહીવટી રીતે જે આ પ્રશ્નો રજૂ કરવાનો હોય વહીવટી રીતે કર્યા. વિધાનસભાના ફ્લોર ઉપર એક પ્રણાલિકા પ્રમાણે જે બોલવાનું હોય કે ડિમાન્ડ કરવાની હોય તો એને ધ્યાનમાં રાખીને સંસ્કૃતિ પ્રમાણે કરવાનું હોય તો એ પ્રમાણે. એટલે હું મારી રીતે ક્યાં શું કરવું એના માટેનો મારે કોઈના જે પ્રમાણપત્રની કોઈની જરૂર નથી.
અચ્છા ગેનીબેન, લાગે છે કે બનાસના લોકો બનાસની બેનને પસંદ કરશે અને વોટ આપશે?
મેં આપને કહ્યું એ પ્રમાણે કે સમગ્ર જિલ્લો ચૂંટણી લડતો હોય, બે હજાર સત્તરનું પુનરાવર્તન છે. આ તમામ સંસાધનો બે હજાર સત્તરની હું વિધાનસભાની ચૂંટણી વાવ લડતી હતી એ ટાઈમે આ સંસાધનો, આ તાકાત છે એનાથી અનેક ગણી તાકાતથી મારા સામે ચૂંટણી લડાતી હતી. પણ અંતે લોકશાહીની અંદર જનતા જનાદેશ સર્વોપરી હોય છે અને એ આશીર્વાદ આપે ત્યારે કોઈ સંસાધનોની કોઈ જરૂર ના પડે. અને સંસાધનોથી પૈસાથી ચૂંટણીઓ જીતાતી હોય તો પાંચસો ને તેતાળીસ સીટો ગૌતમ અદાણી, મુકેશ અંબાણી જે એમના માનીતા ઉદ્યોગપતિઓ છે એ દિલ્હી બેઠા બેઠા પણ ખરીદી શકે છે. પણ પૈસાથી લોકશાહી ખરીદાય એ પૈકીનો બનાસકાંઠા નથી. ભલે હું બનાસકાંઠા માટે એટલું ચોક્કસ ગૌરવ લઈ શકું કે ઘણા બધા ચૂંટાયેલા ધારાસભ્યોમાં રાજીનામા આપ્યા, પણ બનાસકાંઠાએ કલંક નથી લગાડ્યું. સાત સાત ધારાસભ્યો ભૂતકાળમાં અમારા હતા, એના પહેલાંય હતા. આજે પણ બનાસકાંઠામાં ગુજરાતમાં સૌથી વધારે ધારાસભ્ય જિલ્લા કક્ષાએ ગણાય તો કોંગ્રેસ પાર્ટીના બનાસકાંઠામાં છે. પણ બનાસકાંઠાની પ્રજાને અમે વેચવાનો ક્યારે પણ અમારા મનમાં વિચાર પણ ના આવે. એ લોકશાહી ટકાવવાનું કામ એ બનાસકાંઠાના ધારાસભ્યોએ કર્યું છે.
પણ કોંગ્રેસ સૌથી વધારે તૂટી રહી છે અને કોંગ્રેસ તૂટવાનું કારણ, કારણ કે છેલ્લો એક્ઝામ્પલ સુરતમાં જે છે તેનો સૌથી મોટો એક્ઝામ્પલ સામે આવ્યો. તમને શું લાગી રહ્યું છે કે કોંગ્રેસ, કારણ કે એવું પણ એક વાત સામે આવે છે કે ધારાસભ્ય અત્યારે ચૂંટણી લડી રહ્યા છે, પછી ખબર નહીં ચૂંટણી હાર્યા પછી કોંગ્રેસના નેતાઓ બીજે બીજેપીમાં હશે કે નહીં હોય?
કોણ શું કરે એ એમનો પોતાનો વ્યક્તિગત વિચાર હોય, પણ એક સરમુખત્યારશાહી તરફ આખો દેશ, તમે જુઓ કોઈ પણ પદ એ છ મહિનાથી ખાલી ના હોય તો તમારે દસ હજાર જેટલી પંચાયતો બે અઢી વર્ષથી ખાલી, જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણીઓના પદ ખાલી.
હમ
એટલે લોકોની સેવા કરવા નીચે લોકલ બોડી એમાં સરમુખત્યારશાહી અને એમને જ્યાં સત્તા શાસન ભોગવવાનું છે ત્યાં રેગ્યુલર ચૂંટણી.
હમ
તો લોકસભાની ચૂંટણી રેગ્યુલર ટાઈમે યોજાય તો લોકલ બોડીની ચૂંટણીઓ નથી યોજાતી.
હમ
પણ ક્યાંક ને ક્યાંક લોકશાહીનું પતન થવાના આરે જઈ રહ્યું છે. પણ આ દેશ એ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે ને લોકશાહી નહીં તૂટવા દે.
હા, બિલકુલ. તો આ હતા geniben thakor, જેમનું સ્પષ્ટ માનવું છે કે આ દેશ એ લોકશાહીનો દેશ છે અને લોકશાહી જે છે તેને આ દેશ તૂટવા નહીં દે, પરંતુ પોતે વિશ્વાસ છે અને જનતા ઉપર પણ વિશ્વાસ છે આપને?
પૂરેપૂરો બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો.
અચ્છા, લોકોને લોકોને વોટિંગ માટે શું અપીલ કરી રહ્યા છો?
હું એટલું જ અપીલ કરીશ કે વાલ્મીકીથી કરીને બ્રાહ્મણ સુધી આ દેશના બંધારણમાં વોટનું વેલ્યુએશન બધા માટે, તમામ નાગરિક માટે સરખું છે. તમારો કિંમતી, પવિત્ર અને અમૂલ્ય, જેનું કોઈ મૂલ્ય જ ના થાય એવો મત તમારે સાતમી તારીખે કરવાનો છે. આ સંસદ પૂરતો મત નથી, આ દેશનું આવનાર ભવિષ્ય, આ દેશનું ઇકોનોમી અને આ રાષ્ટ્ર સામેના જે પડકારો અત્યારે છે એ પડકારો ઓછા થાય એના માટે દેશની અંદર જે એક બંધારણ ઉપર ખતરો તોળાઈ રહ્યો છે, એક આખું ડેમોક્રેસી ખતમ થવાને આરે જઈ રહ્યું છે, ત્યારે આ દેશમાંથી લોકશાહી લાવવા માટે જે કોંગ્રેસના આગેવાનોએ આ દેશમાંથી સ્વતંત્ર સેનાનીઓએ લડાઈ લડીને અંગ્રેજોને આ દેશમાંથી કાઢ્યા, એ વખતે ગોરોને આ દેશમાંથી કાઢ્યા અને આ વખતે બે હજાર ચોવીસમાં આ દેશના પ્રશાસન ઉપર જે ચોરો બેઠેલા છે એ ચોરોને કાઢવા માટેનું એક સુવર્ણ લોકશાહીનું હથિયાર એ મતદાન છે અને તમે મતદાન પૂરેપૂરું કરી તમારો કિંમતી, પવિત્ર અને અમૂલ્ય મત એ પરિવર્તન માટે આપો એવી હું વિનંતી કરું છું.
બિલકુલ. તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો? અમે પણ આપને એક જ વસ્તુ કહીએ છીએ કે સાતમી તારીખે મતદાન છે ગુજરાતની અંદર, દરેક વ્યક્તિ મતદાન કરે અને સોએ સો ટકા મતદાન થાય તેવી તમને દરેકને અપીલ કરી રહ્યા છીએ. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.